વડોદરા શહેરમાં, વડોદરાની આસપાસના જિલ્લાઓમાં તેમજ આખા ગુજરાતમાં એક ટોળકી વારંવાર ઘરફોડ ચોરી કરતી હતી. સાથોસાથ ચેન સ્નેચિંગ સંબંધી ગંભીર ગુના આચરેલા હતા અને એ આ ટોળકી છેલ્લા 10 વર્ષથી સક્રિય હતી. એમાં મુખ્ય સૂત્રધાર છે જોગિંદરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોખ સિકલીગર, જે એક સિકલીગર ગેંગ નામનું સંગઠિત આચરતી ટોળકી છે. એને ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ કહી શકાય. એની સાથે એના 17 સભ્યો છે અને આ 17 સભ્યો એકબીજાની સાથે સંપર્કમાં રહી અને અલગ અલગ એકાકી રીતે અથવા તો સંપર્કમાં રહીને, સાથે રહીને પણ એ લોકો કુલ 263 ગુના આચરેલા છે છેલ્લા 10 વર્ષમાં. અને આ જે 17 આરોપીઓ છે એમાંથી આરોપી જોગીસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોષસિંહ છે, એની ઉપર 56 ગુના દાખલ થયેલા છે અને 4 વખત પાસામાં જઈ ચૂકેલા છે. આરોપી રાજવીરસિંહ ઉર્ફે રાજી માનસિંહ સિકલીગર છે, એની ઉપર 18 ગુના છે, જે એની ઉપર 2 વખત પાસા થઈ ગયેલી છે. આરોપી શેરુસિંહ પિત્તરસિંહ ટાંક છે, એની ઉપર 34 ગુના છે અને એક વખત પાસામાં જઈ આવેલા છે અને હાલમાં પણ એ જેલમાં જ છે. આરોપી કલ્લુસિંહ અમરસિંહ માયાસિંહ બાવરી છે, જેની ઉપર 28 ગુના છે, એની ઉપર એક વખત પાસા થયેલી છે. આરોપી કર્માસિંહ દુધાણી જેલમાં છે અને એની પર 2 વખત પાસા થઈ ગયેલી છે, એને 17 ગુના આચરેલા છે. વિજેન્દ્રસિંહ ઉર્ફે બોડો રાજુસિંહ પિલપિટિયા છે, જેની પર 24 ગુના છે અને 2 વખત એ પાસામાં જઈ આવેલા છે. સનીસિંહ રાજેશસિંહ ટાંક, જેની 9 ગુના આચરેલા છે અને 2 વખત પાસા થઈ ગયેલી છે. આરોપી જોહરસિંહ મોહનસિંહ દિલીપસિંહ, એણે 30 ગુના આચરેલા છે અને એક વખત પાસામાં જઈ આવેલા છે.
આરોપી બલજીતસિંહ બાવરી, જેણે 18 ગુના આચર્યા છે અને એક વખત પાસા થયેલી છે. આરોપી મહેન્દ્રસિંહ બાવરી, જેની ઉપર 13 ગુના જેણે આચરેલા છે અને એક વખત પાસા થયેલી છે. આરોપી ગુરુચરણસિંહ સિકલીગર છે, એણે 15 ગુના આચરેલા છે અને એ 3 વખત પાસામાં જઈ આવેલા છે. ચંદનસિંહ દુધાણી છે, જેણે 24 ગુના આચરેલા છે અને એની પર 3 વખત પાસા કરવામાં આવેલી છે. આરોપી રાજેન્દ્રસિંહ તિલપીપિયા છે, એને 18 ગુના આચર્યા છે, એક વખત પાસા થયેલી છે. જશુસિંહ ચિંટુસિંહ રાણાસિંહ કરીને આરોપી છે, જે 5 ગુના આચરેલા છે અને એક વખત પાસા થયેલી છે. રઘબીરસિંહ સિકલીગર છે, એણે 10 ગુના આચરેલા છે, એક વખત પાસા થયેલી છે. અને આરોપી જસપાલસિંહ સિકલીગર છે, એણે 2 ગુના આચરેલા છે, પાસા થયેલી છે. આમ આ ટોટલ 17 જે આરોપીઓ છે એ લોકોએ 146 ઘરફોડ કરેલી છે, 32 સાદી ચોરી કરેલી છે, 8 ચેન સ્નેચિંગ કરેલી છે, 6 લૂંટ આચરેલી છે, ખૂનની કોશિશ રાયોટિંગ સાથે 2 કરેલી છે, ખૂન 1 કરેલું છે, ઈજા વિથ રાયોટિંગ 1 છે, રાજ્ય સેવક પર હુમલો 1 છે અને સામાન્ય ઈજા 1. આમ કુલ 263 ગુનાઓ આચરેલા છે અને છેલ્લા 10 વર્ષમાં આ ગેંગ હજી પણ સક્રિય છે અને ગુના આચરતી રહે છે. જેના આખી ગેંગનો ઇતિહાસ, બધા રેકોર્ડ તપાસી અને પછી ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચમાં આ પીઆઈ જાડેજા છે, તેમણે ફરિયાદ દાખલ કરાવેલી છે અને ફરિયાદ બાપોદ ખાતે દાખલ કરેલી છે. એના તપાસ કરનાર અધિકારી છે એસીપી એસડી બ્રાહ્મણીયા સાહેબ છે. હાલમાં એની તપાસ ચાલી રહી છે. 10 આરોપીને અટક કરવામાં આવેલા છે. આ ગુનો ગુજસીટોક 2015ની કલમ 3(1), 3(2), 3(4 અને 3(5 મુજબ દાખલ. આરોપી અલગ અલગ જગ્યાએથી પકડવામાં આવેલા છે, જ્યાં એમનું રહેઠાણું સ્થળ અથવા તો જ્યાં જ્યાં એ લોકો હતા, ગઈકાલે રાતે સક્રિય હતા, એ બધી જગ્યાએ તપાસ સુધી ચાલુ છે. આ ગેંગ છેલ્લા 19 વર્ષથી સક્રિય હતી, પણ 10 વર્ષના ગુના આપણે ધ્યાને લીધેલા છે. 10 વર્ષના, છેલ્લા 10 વર્ષના ગુના છે, 263 ગુના છે. આ લોકો વડોદરા શહેરમાં, વડોદરા જિલ્લાની, વડોદરા આસપાસના જિલ્લા તેમજ આખા સમગ્ર ગુજરાતમાં પણ આ લોકો ગુના આચરેલા છે અને એમ આ ટોટલ 263. આની માટે અલગ અલગ ટીમો, જ્યારે ખબર પડી કે આ આટલી મોટી ગેંગ સક્રિય છે અને વારંવાર ગુના આચરે છે, એટલે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને આખા ટીમો બનાવી અને આ આરોપીને અટક દાખલ કરી અને ત્યારબાદ તાત્કાલિક 10 આરોપી અટક થયેલા છે. મુખ્ય આરોપી જે ગેંગ ચલાવે છે એ છે આરોપી જોગિંદર સ્વરૂપે કબીરસિંહ સંતોષ, જે મેઇન સૂત્રધાર છે. સાથે બીજા 16 જણા, એમ 17ની ટોળકી છે. આ બંને બધા એકબીજાના સંપર્કમાં રહી અને આ ગુના આચરતા હતા. અમુક ગુનામાં 2 આરોપી, અમુકમાં 5, અમુકમાં 7, અમુકમાં 17 17, એવી રીતે બધા એકબીજાના સંપર્કમાં રહીને આ ગુના આચરતા હતા. હાલ તપાસ ચાલુ છે.